ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના એક ગામમાં બળાત્કારનો ભોગ બનેલી સગીરાએ બાળકને જન્મ આપ્યા બાદ બાળકનું 48 કલાક બાદ મોત થતા પોલીસે તપાસ શરૂ કરી છે. આમોદ પોલીસ મથકમાં ગત તારીખ 31/10/2023ના રોજ પીડિતાની માતાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેણે આક્ષેપ કર્યો હતો કે સગીર વયની દીકરીને પેટમાં દુખાવો ઉપડતા તેણીને તપાસ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. તપાસ દરમિયાન સગીરાના પેટમાં બાળક ફળી રહ્યું હોવાની ઘટના સામે આવતા સમગ્ર પ્રકરણમાં પીડિતાના પેટમાં ગર્ભ કોનો છે તે અંગે પૂછતા તેણીએ કહ્યું હતું કે આપણા પાડોશમાં રહેતા અલ્તાફ મલેકનો સગીરાને તેની પત્નીની ગેરહાજરીમાં તેણીની સાથે વારંવાર ધમકી આપી બળજબરીપૂર્વક બળાત્કાર કરતા ગર્ભ રહ્યો હોવાનો આક્ષેપના પગલે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને અલ્તાફ અયુબ મલેકની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ સમગ્ર પ્રકરણમાં સગીરાના પેટમાં ગર્ભ 7 માસની ઉપર ફરિયાદ વખતે હતું, જેના કારણે સગીરાના પેટમાં રહેલું ગર્ભ ગર્ભપાત કરાવવું મુશ્કેલ બની ગયું હતું અને તેણીના પેટમાં રહેલ બાળક કે જે સગીર વયની પીડિતાને 28મી ડિસેમ્બરના રોજ સાંજે 6:15 પેટમાં દુખાવો ઉપડતા ઘરે જ બાળકને જન્મ આપ્યો હતો, જેના પગલે એક કલાક બાદ બાળક અને માતા બંનેને સારવાર માટે પાલેજની સીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં બાળક અને માતા બંનેની સારવાર બાદ બાળક પણ તંદુરસ્ત હોય અને 1 કિલો 900 ગ્રામનું બાળક હોવાનું સામે આવ્યું હતું. બાળક અને માતાની બંનેની તબિયત સારી હોવાના કારણે 30 ડિસેમ્બરના રોજ ડિસ્ચાર્જ એટલે કે ઘરે જવા માટે રજા આપી હતી. વર્ષના પ્રથમ દિવસ એટલે કે 1લી જાન્યુઆરીના રોજ સવારે 9 કલાક અને 30 મિનિટે બાળક મૃતક અવસ્થામાં પાલેજ સીએચસી સેન્ટર ખાતે લાવવામાં આવ્યું હતું અને ફરજ પરના તબીબે તપાસ કરતા બાળકને મરણ જાહેર કર્યું હતું. પરંતુ બાળકનું મોત કયા કારણોસર થયું છે તે જાણી શકાયું ન હોવાના કારણે ફરજ પરના તબીબોએ આ અંગેની જાણ આમોદ પોલીસને કરી હતી અને આમોદ પોલીસે પણ બાળકનો મૃતદેહ મેળવી મેડિકલ પરીક્ષણ કરાવવા સાથે બાળકના મોતનું કારણ શોધવાની કવાયત કરી છે અને બાળકના મોતના રિપોર્ટની પણ હાલ રાહ જોવાઈ રહી છે.